સાપુતારા ખાતે ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જેટકોની ચિંતન શિબિર યોજાઈ. સને બે હજાર ત્રીસના વર્ષમાં ગુજરાત રાજ્ય વિદ્યુત માટેનું હબ બને તેમજ ઓછા ખર્ચમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને વીજળીની સેવાઓ મળી રહે તેવા ઉમદા આશય સાથે કામ કરવાના ઉદ્દેશ્યથી ગુજરાત વિદ્યુત પ્રવહન વિભાગ તેમજ જેટકો ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા રાજ્યના નાણાં અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સાપુતારા ખાતે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ વાઇબ્રન્ટ ગુજરાતના કારણે જેટકો જેવી કંપની આવી અને તેઓ સારી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી લોકોને વિદ્યુત સેવાઓ પૂરી પાડી રહી છે તેમ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું. ગુજરાતના લોકોને ચોવીસ કલાક વીજળી મળી રહે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌ પ્રથમ જ્યોતિગ્રામ યોજનાની શરૂઆત કરી હતી. તેમજ હાલમાં સરકાર દ્વારા વીજળી ખર્ચ ઓછો કરવા માટે સોલાર પોલિસી અમલી બનાવવામાં આવી છે. ચિંતન શિબિરમાં જેટકો દ્વારા રજૂ કરવામાં આવેલ વિચારોનું યોગ્ય રીતે અમલીકરણ કરવામાં આવે તો ગુજરાત વિદ્યુતનું હબ બની શકે તેમજ હંમેશ માટે વીજળીના પ્રશ્નો દૂર થઈ શકે છે. ગુજરાતને વધુને વધુ આગળ લઈ જવા તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને પૂર્ણ કરવાની દિશામાં કાર્ય કરવા સૌને મંત્રીશ્રીએ અપીલ કરી હતી. સાપુતારા ખાતે યોજાયેલ ચિંતન શિબિરમાં જેટકો કંપનીના સ્ટાફ દ્વારા કંપનીની ટેકનિકલ સમસ્યાઓ તેમજ કંપનીના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અલગ અલગ ચાર ગ્રુપ બનાવી પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કંપનીને કઈ રીતે આગળ લઈ જવી, વિદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરવો તેમજ ઓછા ખર્ચમાં વધુ સારી સેવાઓ ગ્રાહકોને આપી શકાય તે અંગેનું મંથન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે દિનકર જેઠવા લિખિત ગ્લોબલ વોર્મિંગને નાથવા આપણે જાતે શું કરી શકીએ એ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. સાપુતારા ખાતે આયોજિત ચિંતન શિબિરમાં જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડે, જેટકોના ચીફ એન્જિનિયર સર્વશ્રી એ બી રાઠોડ, શ્રી કે એચ રાઠોડ, અધિક્ષક ઇજનેર શ્રીઓ, એક્ઝિક્યુટિવ ઇજનેર તેમજ ડાંગ જિલ્લા વિદ્યુત વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર સહિત અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Pandey, Managing Director, Gujarat Energy Transmission Corporation Limited. Gujarat में ऊर्जा की रिक्वायरमेंट काफ़ी तेज़ी से बढ़ रही है।
साथ ही साथ जो भारत का पाँच सौ गीगावाट आरई जनरेशन का टारगेट रखा है, उसमें गुजरात की बहुत बड़ी भूमिका रहेगी। हमें करीब करीब एक सौ बीस गीगावाट आरई के थ्रू गुजरात में कनेक्टिविटी देनी है, जिसके के लिए जेटको ने काफ़ी बड़ा प्लान बनाया है दस साल का, जिसमें हमें करीब सैंतीस गीगावाट डिमांड मीट करनी है और एक सौ बीस गीगावाट आरई इंटीग्रेशन करना है। इसके लिए हमें दो हज़ार तीस तक करीब एक हज़ार सबस्टेशन बनाने हैं, जिसमें डेढ़ सौ सबस्टेशन ई एच वी क्लास के होंगे और इन सब में हमें दो हज़ार तीस तक एक लाख करोड़ का खर्चा करके ट्रांसमिशन इंफ्रास्ट्रक्चर बनाना है। ये बहुत बड़ा टारगेट है। इसको मीट करने के लिए हमने अपने कमेटी को, अपनी टीम को, अपने पूरे ऑर्गेनाइजेशन को गियर अप किया है। उनको स्पेसिफिकली इस मार्ग में कैसे तेज़ी से बढ़ा जाए, तो हमने एक चिंतन शिविर का आयोजन किया। इस चिंतन शिविर का आयोजन माननीय ऊर्जा मंत्री श्री कनुभाई देसाई की अध्यक्षता में किया गया है। उनका विशेष आभार मानूंगा जो आज के शिविर में वो आए, उन्होंने हमें मार्गदर्शन दिया और उनके आशीर्वाद से और मार्गदर्शन से इतना बड़ा जो काम गुजरात ट्रांसमिशन कंपनी को करना है, मुझे पूरा विश्वास है कि हम उसको सफलतापूर्वक समय से पालेंगे।